જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હાલ અત્યારે એટલે કે આપણે સવાર સવારની અંદર જીરું પડવાનું કામકાજ ચાલુ છે આપણે, અને ઘણું બધું જીરું ઉપાડી નાખ્યું છે. હવે આ છેલ્લું ચર્યું આપણું બાકી છે, બાકી અહીંયા બધું પૂરું થઈ જવામાં આવ્યું છે. અને આના પછી આપણે હજી બીજું 3-4 વીંગા, 4 વીંગા ઉપાડવાનું બાકી છે. પણ મારું શું આ લોકોને દાળિયાને જડતા, બધાને જીરું પડવાનું થઈ ગયું હારે, એટલે હું દાળિયા મળતા નહીં મિત્રો. એટલે છે ને પછી ઘર મેરે ઉપાડવું પડે, કારણ કે બધાને એક લાગલું કામ આવી ગયું ને હારે, એટલે આવું છે મિત્રો. તો આપણે ઠેઠ ઓલી બાજુથી ચરિયું લઈને આવે છે કમ્પ્લેટ, અને બીજા લોકો રહ્યા ને આપણે સામે ઉપાડે છે. એ કયા ગામના દાળિયાલા? તો મિત્રો આ બીજા બીજા ગામથી આવેલા છે દાળિયા, એ પાછા અલગ ઉપાડે. ચાર જણા, ચાર જણા કોઈ દે ઉપાડી રહે આટલું બધું જીરું. ધીમા ધીમા ઉપાડે છે, સરસ મજાનું કામ છે. ઘર મેરે ઉપાડે. હજી એ લોકોને સીટિયા વાડીએ નહીં આવ્યા, હવે આવશે એટલે પછી લે બરાબર. તો આવશે મિત્રો. અને બીજું શું તો કે વાવેતર મોડું થાય ને એટલે હમણાં દાળિયા મળતા જ નહીં એવું છે. બધાને ઉતાવળ હોય ને વાવવાનું, ઉનાળું વાવેતર કરવાનું એટલે. અને પાછું એમાં એવું છે કે કેનાલ બંધ થવાની છે. તો મારે મિત્રો અમારે તો જીરો આવું હાવ હુકી જ છે. હવે આ કટોકટો ભાગે ફૂકી ગયું ને એટલે એ બહુ ખરે, તડકા થાય ને એટલે ખરવાનું ચાલુ થઈ જાય. એટલે આનું કામ મિત્રો 9 વાગે બંધ થઈ જાય, 9 વાગે. અને પછી આવે શેરા કરવાના. તો શેરા પણ આપણે સરસ મજાના આ રીતના કર્યા છે. હા જોઈ લો, આ રીતના શેરા બનાવવાના જીરુના, અને આ રીતના ઉપાડવાનું જીરુને, એટલે કહેવાનો મતલબ ઉખેડી લેવાનો, આ રીતના ઉખેડવાનું. ફૂકી ગયું એટલે આ ભાંગી જાય, બટ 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 ભાંગી જાય આ રીતના એમ. અને આવા મોજા હોય આપણે, એટલે હાથમાં લાગે ને એટલું બધું સરસ મજાના. તો આવું જીરું છે મિત્રો આપણે.
અને લગભગ 28 તારીખે કાઢવાનું, 28 તારીખે કાઢવાનું છે આપણે જીરું. એટલે હલર આવશે 28 તારીખનું. એટલે હવે દરરોજ થોડું થોડું બપોર પછી સવારમાં જીરું પડવાનું અને બપોર પછી ભેગું કરવાનું. એટલે આવું કામ ચાલે મિત્રો, એટલે કામ ખૂટે નહીં. અને બીજું કે આપણે પાવાનું પણ છે, ઘઉંને છેલ્લું પાણી પાવાનું છે, નવમું પાણી. તો આ બધું હારે કામ આવી ગયું. એટલે હા, તો સામે દાળિયા છે આપણે ચાર સરસ મજાના દાળિયા, સરસ મજાનું પડે છે. સામે આપણે બધું આ ઉપાડવાનું છે, હજી ઉપાડવાનું છે બહુ બધું જીરું. દાળિયા મળે તો થાય. તો દાળિયા લગભગ કાલે મળી રહી તો 7, 8, 10 દાળિયા એવા મળી રહે તો કામ થઈ જાય. હવે સુકાવા માંડી જાય ને એટલે તારે પછી હાથમાં નહીં આવે, ખરવાનું બહુ થાય એવું છે મિત્રો. તો ચાલો મળીએ, શેઠનો ફોન આવે છે આપણામાં. તો દોસ્તો, તમારા શેઠ આવે છે અત્યારે. તો શેઠનો ફોન હતો મિત્રો, અને એ હમણાં આવે જ છે જીરું પડવા માટે શેઠ લોકો, કારણ કે સવારમાં કંઈક કંઈક કામ હોય ને એટલે મોડા આવે, કે દાળિયા ઉપાડ્યા રહે જીરું. તો જીરું પડવાનો મિત્રો 2, 4, 3, 4 દીથી ઉપાડીએ જીરું. ના, જે 5 દિવસ થઈ ગયા જીરું પડતા, 5 દિવસ. એટલે વહેલા 2 વાગે ચાલુ કરી દેવાનું અને પછી 10 વાગે શેરા કરવાના, 11 વાગતા બંધ. આવું છે મિત્રો. અને 300 રૂપિયા દાડી, 300 રૂપિયા દાડી મિત્રો. 2 વાગે જાગવું પડે, 2 વાગે જાગે તો 300 રૂપિયા દાડી લે. એટલે આપણે કહેવત છે ને, સુખનો સૂરજ ઉગાડવો હોય ને તો 2 વાગે, 3 વાગે, 6 વાગે જાગવું પડે તો સુખનો સૂરજ ઉગે. કારણ કે સૂરજને ઉગ્યા પહેલાં આપણે જાગી જઈએ ને તો આપણો સૂરજ સુખનો ઉગે, એવું છે મિત્રો. અને આપણે સૂરજ ઉગ્યા પછી ને આપણે જાગીએ ને તો કંઈ કામનું નહીં, તો ગાડી આપણી પાટે ચડે નહીં. એટલે આપણે ગાડી પાટે ચડાવવા હોય તો 1 વાગે, 2 વાગે, 3 વાગે, 4 વાગે જાગવું પડે અને આમ જીરું ઉપાડવું પડે તો આપણા પરિવારની અંદર સુખેથી રોટલો ખાય અને સુખનો સૂરજ ઉગે મિત્રો. ગમે એ કામ કરવું હોય તો સુખનો સૂરજ ઘરની અંદર ઉગાડવું હોય ને તો કામ કરવું પડે વહેલા, તો થાય. તો આવશે મિત્રો. તો આપણે જીરાનું કામ આજ પૂરું કરી નાખ્યું. હવે આ આટલું છે ને બીજું ઓલી બાજુ થોડું ઘણું છે, એ 2 દિવસની અંદર પતી જાય એટલે પછી તલ વાવવાનું શરૂ કરી નાખીએ. પાણી તો હજી વાર લાગશે, એક પાણી પાય એટલે આવશે. તો અમારો વિડીયો તમને સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને બીજું કે ચેનલમાં નવા હોય ને તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો નવા મિત્રોને. અને મળીએ પછી બીજા વિડીયોની અંદર. હલરમાં મળીશું. હલરમાં આપણે 28 તારીખે હલર આવશે ને તો મળીશું. જીરું કેટલું પાક્યું અને કેવી રીતના કાઢે હલર બતાવીશ તમને. તો વિડીયોમાં બન્યા રહેજો આપણી ચેનલની અંદર, બરાબર. જય માતાજી. અને શિવરાત્રિના એટલે કે મહાશિવરાત્રિના બધાને હર હર મહાદેવ.